ન્યૂ દિલ્હી મુસ્લિમ રાષ્ટ્રીય મંચ દ્વારા આયોજિત અખિલ ભારતીય મુસ્લિમ મહાસંમેલનનું ભવ્ય આયોજન ન્યૂ દિલ્હીના તાલકોતાર સ્ટેડિયમ ખાતે થયું હતું આ મહાસંમેલનમાં દેશભરના વિવિધ રાજ્યોમાંથી સમાજના અગ્રણીઓ વિધાનો તથા હજારો લોકો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમમાં આરએસએસના સહ કાર્યકર શ્રી દત્તાત્રેય હોસ બળે મુસ્લિમ રાષ્ટ્રીય મંચના માર્ગદર્શક ઇન્દ્રેશ કુમાર તેમજ કેન્દ્રીય અલ્પસંખ્યક મામલતદાર મંત્રી મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા ઉદઘાટન એકતા શિક્ષણ યુવા શક્તિ અને રોજગાર જેવા મુદ્દાઓ પર પ્રવચનો યોજાયા હતા સાથે જ સામાજિક અને આર્થિક સુધારાઓ અંગે ચર્ચા સત્ર પણ યોજાયું હતું કાર્યક્રમ દરમિયાન દેશભક્તિ ગીતો અને કાવ્ય પઠન જેવા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું મહાસંમેલનમાં પોતાના સંબોધનમાં ઇન્દ્રેશ કુમારે જણાવ્યું કે મુસ્લિમ સમાજ રાષ્ટ્રની મુખ્ય ધારા સાથે ચાલે છે અને રાષ્ટ્રીય એકતા ભાઈચારો તથા વિકાસ માટે સકારાત્મક યોગદાન આપશે જ્યારે ગુજરાતમાંથી પણ ખૂબ જ મોટી સંખ્યામાં મુસ્લિમો જોડાયા હતા જ્યારે ગુજરાત રાજ્યના વડોદરામાંથી ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ લઘુમતી મોરચાના ઝહીરભાઈ કુરેશીએ પણ મોટી સંખ્યામાં મુસ્લિમો સાથે રહી પોતાનું પ્રદર્શન બતાવ્યું હતું અને ભરૂચ જિલ્લાના મુસ્લિમ આગેવાન સફીભાઈ પઠાણ અને એમના ચાહકો પણ જોડાયા હતા અને સુફિયાન મલંગ પ્રોકસ્ટ નામ ગુજરાત પ્રદેશના સહયોગ દીવાન ઇમરાન શાહ અને પ્રદેશ સહસંયોજક દીવાન બુરહાન શાહ અને ગુજરાત પ્રદેશ પ્રમુખ બિલાલ શાહ દિવાન તથા તેમની ટીમે હાજરી રહી હતી આ રીતે સમગ્ર દિવસ ચાલેલા મહાસંમેલનનો સમાપન સર્વધમ સંભાવ અને રાષ્ટ્રીય સમર્તાના સંદેશ સાથે કરવામાં આવ્યો હતો રિપોર્ટર યાસીન દિવાન ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી